હરિવંશ પુરાણમાં એક કથા આવી છે. ભગવાન શ્રી કૃષ્ણ પોતાના પુત્ર પ્રદ્યુમનજીને એમ કહે છે કે કોઈ દિવસ સંતનો અપરાધ કરીશ નહીં. બોલે કેમ મહારાજ? બોલે મેં એક વખત અપરાધ કર્યો, એનો દંડ સહન કર. ભગવાન શ્રી કૃષ્ણ સ્વયં અપને શ્રી મુખ સે કહેતે हैं अपने બેટે કો, ઇતિહાસકાર, કે એક વખત મેં દુર્વાસાનો અપરાધ કર્યો. હા, તો શું થયું? બોલે દુર્વાસા તો ક્રોધી મહાત્મા, એટલા બધા ગુસ્સે થયા કે મને શાપ આપવા તૈયાર થયા. હું તો નતમસ્તકે ઉભો હતો બેટા કે હમણાં સંત શાપ આપશે, ભૂલ થઈ ગઈ. તો મને એમ કે ન જાણે કેવો શાપ આપશે. એટલે દુર્વાસાએ શાપમાં એવું કહ્યું કે તમે મારો અપરાધ કર્યો છે ગોવિંદ, માટે મારો શાપ છે કે ગરમા ગરમ ખીર કરી અને મને જમાડો. આવો શાપ, બડા વિચિત્ર શાપ. ઉબલતી હુઈ ગરમા ગરમ, માણસ આમ જુએ તો એની આંખ બળી જાય, આટલી ગરમા બિલકુલ આગ કી તરહ ખીર બનાવીને મને જમાડો. ભગવાન કૃષ્ણને થયું કે આ તો ઘણું સસ્તામાં પત્યું. એટલે ભગવાન કૃષ્ણ કહે, મેં ઉબલતી ગરમા ગરમ ખીર તૈયાર કરી અને દુર્વાસાજીને અર્પણ કરી. તો મને એમ કે આ ખીર ખાઈને એ વાત પૂરી કરશે, પણ એમણે તો ગજબ કર્યું. એમણે એમ કહ્યું બસ હવે આ ખીર તમે આખા શરીર ઉપર ચોળો. આ શાપ, આટલી બધી ઉકળતી ખીર શાપમાં કહ્યું તમારા શરીર ઉપર ચોળો. હવે સંતનો અનાદર કેમ કરાય? કૃષ્ણ અનુભવ કહે છે. પછી બેટા મેં ગરમા ગરમ ખીર મારા મસ્તકથી લઈને શરીર ઉપર ચોળવા. ભગવાન કૃષ્ણ આખા અંગ ઉપર ખીર ચોળી, પણ મને એમ થયું કે ખીર દુર્વાસાજીને અર્પણ થયા પછી મેં લીધી એટલે પ્રસાદ થઈ ગયો. સંતને અર્પણ કર્યા પછી આવી એટલે પ્રસાદ હો ગયા. હવે પ્રસાદને મસ્તક ઉપર શરીર ઉપર ધારણ કરીએ તો બરાબર, પણ પગના તળિયા ઉપર પ્રસાદ લગાડવો એ અપરાધ ગણાયો. એટલે મેં આખા શરીરે ખીર ચોળી પણ તળિયા ઉપર ન ચોળી, બંને પગના તળિયા ખાલી રાખ્યા. દુર્વાસાજીએ મારી સામે જોઈને કહ્યું, ગોવિંદ તમે મોટી ભૂલ કરી, આ શાપ નહોતો આશીર્વાદ હતો. કેમ કે હવે એક મુશ્કેલી આવશે, શું? આ ખીર જ્યાં જ્યાં ચોળી છે એ શરીરમાં કોઈ શસ્ત્ર નહીં લાગે, પણ પગના તળિયા ખાલી રાખ્યા, એ તળિયામાં બાણ વાગશે પછી તમારે જતું રહેવું, ક્યોંકિ ત્યાં તમે ખીર લગાડી નથી, તમારી ભૂલ એ થઈ. અને કૃષ્ણનું સ્વધામ ગમન પગના તળિયાથી થયું છે. સંત અપરાધ કભી મત કર્યો કે સંતોનું ચરિત્ર એ તો કપાસનું ફૂલ જેવું. બડા સુંદર દ્રષ્ટાંત હે. કપાસનું ફૂલ જેમાં કોઈ રસ ન હોય, ગંધ ન હોય, કોઈ વિશિષ્ટ રંગ ન હોય, ઉજ્જવળ હોય. એમ સાધુનું ચરિત્ર આસક્તિ વગરનું હોય, એમાં રંગ બદલ્યા ન કરે, એક જ રંગ અને તે ઉજ્જવળ ભક્તિનો રંગ. કપાસનું ફૂલ અનેક રેસાઓનો સંગ્રહ, એમ સાધુઓનું જીવન અનેક સદગુણ અને સદવૃત્તિઓનો સંગ્રહ.
કપાસનું ફૂલ ચૂંટાય, કપાસિયાથી જુદું પડે, પીંજાય, એની પૂણી થાય, એને કાંતવામાં આવે, તાણાવાણા નંખાય અને એમાંથી કાપડ બને, અને એ કાપડ બન્યા પછી કપાસનું ફૂલ બીજાને ઢાંકવાનું કામ કરે. એમ સાધુ પીંજાય, ચૂંથાય, વણાય, કંતાય, અનેક પ્રકારની કુરબાની આપતો આપતો સાધુ જગતનું ઢાંકણ બને. જો સહી દુઃખ પર છિદ્ર દુરા. સંતોનું કામ જ આ સંસારના છિદ્રો ઢાંકવા, જગતના દુઃખોને વિલીન કરવા, એ સાધુઓનું કર્તવ્ય, સંતોનું કાર્ય. ભગવાન બુદ્ધને એમ પૂછવામાં આવેલું કે હવે પ્રારબ્ધ પૂરું થવાની તૈયારીમાં છે એમ તમે કહો છો, તો તમે તો હવે મુક્તિ પામશો ના, તમારો શબ્દ છે નિર્વાણ, એટલે તમે મોક્ષ પામશો. બુદ્ધે બહુ ના પાડી, સાફ શબ્દોમાં બોલે, હું કોઈ દિવસ મુક્તિ નહીં લઉં. કેમ કે સંસારમાં એક પણ વ્યક્તિ જ્યાં સુધી દુખી હશે ત્યાં સુધી બુદ્ધ કહે હું મુક્ત નહીં થાઉં, હું બાર બાર ધરતી ઉપર આવીશ. હરિના જન તો મુક્તિ ન માંગે, માંગે જન્મ જન્મ અવતાર, નિત્ય સેવા નિત્ય કીર્તન ઉત્સવ, નિરખવા નંદ કુમાર. સંત જ્યાં સુધી જગતમાં દુઃખ હોય ત્યાં સુધી મુક્ત ન થાય, બીજાના માટે જે પોતાનું જીવન ઘસી નાખે એ સાધુ ચરિત. તુલસીદાસજી આગળ લખતા એમ લખે છે કે સાધુઓનો સમાજ એ તો હાલતો ચાલતો પ્રયાગ છે, જ્યાં ભક્તિની ગંગા, કર્મની યમુના અને બ્રહ્મ વિદ્યાની સરસ્વતીનો સંગમ થાય એવા સંત સમાજને હાલતો ચાલતો પ્રયાગ. એ પ્રયાગમાં તો આપણે જઈએ ત્યારે સ્નાન કરી શકીએ, બધાને સુલભ નથી. ત્યારે આ જંગમ પ્રયાગ સાધુ સમાજ, જેમાં ભક્તિ, જ્ઞાન અને વૈરાગ્ય વહેતા હોય છે. હરિહરની કથા રૂપી જ્યાં વેણી ત્રિવેણીનો સુંદર પેલો હોય, નિજ ધર્મમાં પૂર્ણ વિશ્વાસી રૂપી જ્યાં અક્ષય વટ હોય, આવો સાધુ સમાજ એ જગતના જંગમ તીર્થો છે. તો સંત સમાજનો આદર કરજો જીવનમાં. સંતોને હું તમે સન્માન ના આપી શકીએ તો ચિંતા નહીં, પણ કોઈ દિવસ અપમાન ન થઈ જાય તેનું ધ્યાન રાખજો. અને સમાજની કરુણા એ છે કે સંત સાધુ જયારે વર્તમાન હોય ત્યાં સુધી સમાજ એની સાથે સારો વ્યવહાર નથી કરતો, મૃત્યુ પામે પછી પૂતળું બેસા. આ સમાજની કરુણા જ આ. વર્તમાન સંતોની સાથે ઇતિહાસ લઈ લો ને, જેટલા જેટલા મહાપુરુષો આત્મા અનુભૂતિ વાળા થયા એની સાથે સમાજે સારો વ્યવહાર નથી.